અમદાવાદના bapunagar વિસ્તારમાં અડસઠ વર્ષથી ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરતા સોસાયટીના રહીશોએ નક્કી કર્યું કે દર વર્ષે ગણપતિ બાપાનું વિસર્જન કરીએ છીએ એના કરતાં કાયમી ધોરણે ગણપતિજીની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ, જેથી ગણપતિ પ્રત્યેની લોકોની શ્રદ્ધા જળવાઈ રહે અને લોકો ધાર્મિકતા તરફ પણ વળે. સોસાયટીના રહીશોના વિચારને વેગ મળતા સોસાયટીના જ કોમન પ્લોટમાં સિદ્ધિ વિનાયક ગણેશજીનું મંદિર બનાવી ઓગણીસો સત્તાણુંમાં ગણપતિ બાપાને ધામધૂમથી બિરાજમાન કરવામાં આવ્યા.
આ મંદિર ઓગણીસો સત્તાણુંથી આપણે બનાવેલું છે અને અહીંયા અમે ગણેશ ઉત્સવ અડતા અડસઠમું વર્ષ ઉજવ્યું. આ વખતે દર વર્ષે કંઈક ને કંઈક અમે નવી થીમ આપીએ છીએ. અહીંયા મંદિરમાં મહાદેવજીની સ્થાપના કરી છે, ગણપતિની સ્થાપના કરી છે, શંકર ભગવાનની, રામજી ભગવાન, દરેક ભગવાનની અમે સ્થાપના કરી છે, જેથી લોકો દર્શન કરી શકે, ભગવાનને અહીંયા એક સાથે બધા ભગવાનના દર્શન કરી શકે.
bapunagar પોલીસ સ્ટેશનની સામે આવેલા વર્ષો જૂના સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે ભાવિકોની અતૂટ આસ્થા જોડાયેલી છે. ભાવિકો દૂર દૂરથી પગપાળા મંદિરે દાદાના દર્શને આવી પોતાની મનોકામના દાદા સમક્ષ રજૂ કરે છે અને દાદા તેમના તમામ દુઃખ દૂર કરી તેમની મનોકામના પૂર્ણ કરે છે. મંદિરની આસપાસની સોસાયટીના રહીશો નિયમિત ગણપતિજીની પૂજા અર્ચના કરે છે. મંદિરે સવાર સાંજ બે સમયે ગણપતિ દાદાની આરતી કરવામાં આવે છે.
મંગળવારે અહીંયા ચોથના ચોથના દિવસો બહુ ભીડ હોય છે. મંગળ દર મંગળવાર મંગળવારે આવતી ચોથને અંગારક ચોથ કહેવાય છે અને એ દિવસે વિશેષ પૂજા થાય છે. આમ તો રોજ થાય જ છે, પણ મંગળવાર શંકર ચોથ વિશેષ પૂજા થાય છે. લોકો ઘણા લોકો દૂર દૂરથી આવે છે, અહીંથી આવે છે, વડોદથી આવે છે, નિકોલથી આવે છે, ઘણા દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા આવે છે. અહીંયા આવીને પછી મનને શાંતિ મળે છે, આપણે આનંદ થાય છે. હું તો સેવા કરું, સેવામાં તો આનંદ છે, પણ પ્રભુની સેવામાં એના કરતાં વધારે વિશેષ શું મળે આપણે? એટલે પ્રભુની સેવા માટે હું રોજ નિયમિત આવું છું.
સિધ્ધી વિનાયક ગણેશ મંદિરનું પરિસર વિશાળ જગ્યામાં ફેલાયેલું છે. મંદિરને કાચના વિવિધ ડિઝાઇનના આભલાથી શણગારવામાં આવ્યું છે. મંદિરના ઘુમ્મટમાં પણ કાચના આભલાથી બાર જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યા છે, જે મંદિરની સુંદરતા ઓર નિખારે છે અને મંદિરે આવતા ભક્તો ભગવાન ગણપતિની સાથે સાથે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગના દર્શન કરી ધન્ય થાય છે. મંદિરની સ્થાપના થઈ ત્યારથી મંદિરમાં અખંડ જ્યોતિ પ્રજ્વલિત છે, જે મંદિરના આકર્ષણનું કેન્દ્ર છે. મંદિરે દર મંગળવારે અને રવિવારે ભાવિ ભક્તો દૂર દૂરથી પગપાળા દાદાના દર્શન કરવા આવે છે અને ભગવાન તમામ ભાવિકોને સદાય આશીર્વાદ આપે છે.
ગણપતિ મંદિરમાં લગભગ વીસ વર્ષથી અહીંયા પૂજા કરવા માટે આવીએ છીએ અને ગણપતિ બાપા અમારી મનોકામના પૂર્ણ કરે છે અને અમારી શારીરિક, માનસિક, આર્થિક બધી તકલીફો દૂર થાય છે ગણપતિ બાપાના દર્શન કરવાથી. અને આપણે અહીંયા ગમે તે સારું કામ કરવાનું હોય છે ત્યારે ગણપતિ બાપાની પહેલાં પૂજા કરીએ છીએ અને ગણપતિ બાપાની પૂજા કર્યા પછી જ આપણે આપણું કામ શરૂ કરીએ છીએ. એટલે અમને ગણપતિ બાપા ખૂબ અમારા વિઝન વિઝન કોઈ બી વિઝન હોય એ વિઘ્ન અમારા દૂર કરે છે અને ગણપતિ બાપાની અમને બહુ જ શુભ મનોકામનાઓ અમારી પૂર્ણ થાય છે.
સિધ્ધી વિનાયક ગણેશ મંદિરમાં ભગવાનની બંને બાજુની દિવાલ પાસે રિદ્ધિ અને સિદ્ધિને બિરાજમાન કરવામાં આવ્યા છે અને દાદાની આસપાસમાં અરીસાને એવી રીતે ગોઠવવામાં આવ્યા છે કે જે પણ ભાવિક દાદાના દર્શન કરે ત્યારે રિદ્ધિ સિદ્ધિ તેમની આજુબાજુમાં બિરાજમાન છે તેમ દ્રશ્યમાન થાય. સિધ્ધી વિનાયક ગણેશ મંદિરમાં મંગલકારી હનુમાનજી દાદાનું પણ મંદિર બનાવવામાં આવેલું છે. ગણપતિ મંદિરે આવતા તમામ ભક્તો હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
બહુ બધાને વિશ્વાસ છે, ક્યાં ક્યાંથી પબ્લિક આવે છે. અમારે ચોથને દિવસ તો મેળો હોય રાતના બાર વાગ્યા સુધી અને બધી જ સુવિધા છે. અહીંયા સંતો મહંતો જે સેવકો છે એ પણ બહુ સારા છે અને અમને એટલો બધો દાદા ઉપર ભરોસો છે કે વગર માંગ્યું મળી જાય છે. અને દાદા એ કષ્ટ એટલા બધા કાપે છે કે દુનિયાને એટલો બધો ભરોસો આવી ગયો છે. ભૂખ્યા ને દુખ્યા રોતા રોતા આવે છે, હસતા હસતા જાય છે બધાય. એટલું અમારું સિદ્ધિ વિનાયક છે. અને બધાએ પહેલા નંબર છે bapunagar માં ગણપતિનો. જે આ ગણપતિ ભાદરવા મહિનાની ચોથના ગણપતિ બે છે, એમાંય ધામધૂમથી લોકો દર્શન કરે, બાર બાર વાગ્યા સુધી લાઈનો હોય અને બહુ બધી સુવિધા છે. કાંઈ કહેવા જેવું જ નથી, એના વખાણ કરીએ એટલા ઓછા છે.
મંદિરના પ્રાંગણમાં વિશાળ શિવાલય પણ આવેલું છે, જે સિદ્ધેશ્વર મહાદેવના નામથી પ્રચલિત છે. વર્ષો પહેલા મંદિરે નાના શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ સોસાયટીના સભ્યો દ્વારા વિશાળ સિદ્ધેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના કરવામાં આવી છે. મંદિરે આવતા ભક્તો ગણપતિ બાપાના દર્શન કરવા આવે ત્યારે મહાદેવ અને હનુમાનજીના દર્શન કરી ધન્ય થાય છે. મંદિરની આસપાસ રહેતા લોકો દિવસની શરૂઆત મંદિરે આવી બાપાના દર્શન બાદ જ કરે છે.
હું છેલ્લા વીસ વર્ષથી મંદિરે આવું છું. અહીંયા અહીંયા એક સારું એવું વાતાવરણ છે મંદિરનું, પવિત્ર ગણપતિ દાદાનો અહીંયા સાથ છે. બધા જ દેવી દેવતાઓ એક જ કેમ્પસની અંદર લગભગ છે. મારા કામની શરૂઆત કરતાં પહેલાં રોજ સવારે હું અહીંયા આવી દર્શન કરી અને પછી જ મારી ક્લિનિકની શરૂઆત કરું છું અને મારા પેશન્ટો જે જોવાના હોય છે એની શરૂઆત પછી જ કરું છું.
સિદ્ધિ વિનાયક ગણેશ મંદિરમાં વિવિધ ઉત્સવોની ઉજવણી ધામધૂમથી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવે છે. સંકટ ચોથ, અંગારકી ચોથ, શિવરાત્રિ, શ્રાવણ માસ, જન્માષ્ટમી, હનુમાન જયંતિ, રામ જયંતિ જેવા ઉત્સવોની મંદિરે ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં ભાવિકો જોડાય છે.
ગણેશ ઉત્સવ દરમિયાન દસ દિવસ ધામધૂમથી ગણપતિ બાપાના મંદિરે અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થાય છે અને છેલ્લા દિવસે ભગવાન ગણપતિનો વરઘોડો કાઢવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો ભગવાનના દર્શન કરી ધન્ય થાય છે. મંદિરમાં વિશેષ ભંડારાનું પણ આયોજન થાય છે, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદનો લહાવો લે છે.
હું ડેલી ગણપતિ દાદાને દર્શન કરવા આવું છું. ડેલી પૂજા પાઠ ભક્તિ કરું છું. મારું છે ને કેન્સર મટાવનાર ગણપતિ દાદા છે. ગણપતિ દાદાએ મને બહુ આસ્થા છે અને એ મને રસ્તો બતાવે છે. અને ત્યાંથી અમે હનુમાનજી મહારાજના દર્શન કરીએ છીએ, ત્યાં હનુમાન ચાલીસા કરીએ છીએ, એ પણ બહુ સુંદર અને પાઠ કરીએ અમે. પછી દાદાના અમે આપણે શંકર ભગવાન હનુમાનના પાઠ કરીએ છીએ, ત્યાં મંત્રો કરીએ છીએ અને પૂજા પાઠ કરીએ.
સિધ્ધી વિનાયક ગણેશ મંદિર પરિસરમાં અનેક દેવી દેવતાઓ, નાના નાના મંદિરો પણ આવેલા છે, જેમાં તિરુપતિ બાલાજી, રાધાકૃષ્ણ, ભગવાન રામદેવ પીર, શ્રી લક્ષ્મીનારાયણ, બળિયા બાપા, સાંઈ બાબા, મહાકાળી માતાજી, અંબા માતાજી, રામ લક્ષ્મણ જાનકી સહિત હનુમાનજી અને રામ દરબાર મંદિર આવેલા છે. અહીં દર્શને આવતા ભક્તો અનેક દેવી દેવતાના દર્શન કરી દિવસની શરૂઆત કરે છે.
मंदिर में दस पंद्रह साल से मैं रोज़ आते हैं और यहाँ आके मन का शांति मिलते हैं। सुबह नहा धो के मंदिर में दर्शन करके इसके बाद काम धंधे पे जाते हैं। यहाँ पे आने के बाद बहुत सुकून मिलता है। पूरा फैमिली के साथ आते हैं।
સિધ્ધી વિનાયક ગણેશ મંદિર અમદાવાદીઓની આસ્થાનું કેન્દ્ર છે. અંગારકી ચોથે મંદિરે વિશેષ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે દાદાના દર્શન કરવા મંદિરે ભક્તોની લાંબી કતારો થાય છે. ભાવિકો પોતાના પરિવાર સાથે દાદાના દર્શને આવે છે અને આસ્થા સાથે ગણેશજીની સામે શીશ નમાવી ધન્યતા અનુભવે છે.